આ પીઝા પણ નથી અને સેન્ડવિચ પણ નથી, પરંતુ એવું કહી શકાય કે આ એક એવી નવી રેસીપી છે જે દેશી સ્ટાઇલમાં બનાવવામાં આવી છે, પણ આની અંદર પીઝાનો ટેસ્ટ પણ આવશે, સેન્ડવિચનો ટેસ્ટ પણ આવશે અને એક દેશી આઇટમનો ટેસ્ટ પણ આવશે. તો ફ્રેન્ડ્સ, આ 3 in 1 recipe જે છે એ બધાને પ્રિય થઈ જાય તેવી છે. બાળકો તો ખૂબ જ પસંદ કરશે અને વારંવાર તેની ડિમાન્ડ પણ કરશે. મહેમાનો સામે તમે આ રેસીપી બનાવીને સર્વ કરશો ને તો એ લોકો પણ તમારા ચોક્કસથી વખાણ કરશે. તો ફ્રેન્ડ્સ, આ નવી રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો, જેથી કરીને આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. તો સૌપ્રથમ મેં અહીંયા બે કાચા બટેકા લીધા છે અને એક મોટી સાઇઝનું છે, એક નાની સાઇઝનું છે. તમારે જેવી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમે બટેકા લઈ શકો છો. બટેકાને આ રીતે બિલકુલ પતલી પતલી સ્લાઇસીસમાં સમારવાના છે. તો ચિપ્સરથી તમે ચિપ્સ કરશો તો એ બહુ પતલી થઈ જશે અને એટલે જ તેને આ રીતે છરીથી કટ કરવાનું છે. ચિપ્સરમાં જે રીતે ચિપ્સ નીકળે તેના કરતાં થોડીક જાડી હોવી જોઈએ, પણ હા, ખાસ ધ્યાન રાખવાનું કે વધારે પડતી તે જાડી ન હોય. તો અહીંયા બંને બટેકાની મેં ચિપ્સ તૈયાર કરી છે. આ રીતની તેની થિકનેસ છે. અને હવે એક બાઉલની અંદર આ રીતે હું થોડુંક પાણી એડ કરી લઉં છું અને ત્યારબાદ તેમાં હું એક ચમચી જેટલું મીઠું ઉમેરું છું અને ત્યારબાદ આ જે બટેકાની ચિપ્સ આપણે તૈયાર કરી તે આપણે તેમાં ઉમેરવાની છે. તો આ રીતે મીઠાવાળા પાણીમાં ચિપ્સ ઉમેરવાથી બટેકાની અંદર થોડુંક મીઠાનો ટેસ્ટ એબ્ઝોર્બ થઈ જશે અને બટેકા કાળા પણ નહીં પડે. તો 15એક મિનિટ માટે આપણે તેને પાણીમાં રાખીશું, ત્યાં સુધી આપણે બેટર બનાવીએ. તો બેટર માટે મેં અહીંયા અડધો કપ ઘઉંનો લોટ આ રીતે ચાળ્યો છે. અડધો કપ હું તેમાં બેસન ચાળી લઉં છું. બેસનના લોટમાંથી આપણે કોઈ પણ વાનગી બનાવીએ ત્યારે બેસનને ચાળીને જ લેવું, ઘઉંનો લોટ પણ ચાળીને લેવો. અહીંયા તમારે ઘઉંનો લોટ ના ઉમેરવો હોય તો તેની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. હવે ત્યારબાદ આપણે તેમાં અડધો કપ જેટલી સૂજી એડ કરીશું અને અડધો કપ હું તેની અંદર દહીં ઉમેરી લઉં છું. તો દહીં જે છે એ મીડિયમ ખાટું હોવું જોઈએ. ત્યારબાદ હું તેની અંદર આ રીતે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરું છું અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે બે ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરું છું. અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી લઉં છું અને ત્યારબાદ પાણી ઉમેરી આપણે અહીંયા બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા જો તમે ઈચ્છો તો વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો, જેમ કે ગાજરની છીણ તમે આમાં એડ કરી શકો. તમે આની અંદર ડુંગળી પણ ઝીણી સમારીને એડ કરી શકો છો, બટ હું અત્યારે લસણ ડુંગળી વગર આ રેસીપી બનાવી રહી છું એટલે મેં ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. અને બેટર જે છે એ બહુ થીક ન હોય એ વાતનું ધ્યાન રાખજો અને બહુ ઢીલું ન થઈ જાય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. તો અત્યાર સુધી તો મેં 1.25 કપ જેટલું પાણી ઉમેરીને આ બેટરને મિક્સ કર્યું છે. સૂજી પાણીને એબ્ઝોર્બ કરતી હોય છે, તો એ આપણે બેટરને થોડુંક ઢીલું કરવાનું છે તો આગળ કરીશું. અડધી ચમચી મેં અહીંયા હળદર એડ કરી છે અને અડધી ચમચી મેં તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી અને આ રીતે તેને મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે બેટરની જે કન્સિસ્ટન્સી છે એ કેટલી થીક છે. અત્યારે આપણે તેને ઢાંકી દેવાનું છે અને લગભગ 15એક મિનિટ માટે આપણે તેને રેસ્ટ પર રાખીશું. તો ત્યાં સુધી હું તમને અહીંયા બતાવી દઉં કે આ રેસીપીને કૂક કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ હનીકોમ તવાનો ઉપયોગ કર્યો છે. 26 સેન્ટીમીટરનો આ તવો છે અને સાથે જ મેં અહીંયા અગારોના રોયલ હનીકોમ ફ્રાય પેનનો ઉપયોગ પણ કર્યો છે. તો રિવાઇટેડ હેન્ડલ સાથે આવે છે, એકદમ મજબૂત ક્વોલિટી છે. ટ્રાયપ્લાય સ્ટીલ નીચે તેની લેયર છે અને ઉપર હનીકોમની એક લેયર આવે છે. તો નોનસ્ટિક જેવું જ કામ કરે છે, પરંતુ નોનસ્ટિક કરતાં ઘણું વધારે તે સેફ છે. કૂક કરતી વખતે કોઈ પણ હાર્મફુલ કેમિકલ રિલીઝ નથી થતા અને સેફલી તમે તમારા ઘરે તેને યુઝ કરી શકો છો. અને આ કુકવેર્સ જો તમારે પરચેસ કરવા હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો લગભગ 15 મિનિટ થઈ ગઈ છે ને હવે આપણે આ બેટરને ચેક કરી લઈએ. તો બેટર જે છે એ પહેલાં કરતાં મને થોડુંક થીક થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે, એટલે તેમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. અહીંયા જો પાણીની જરૂર હોય તો જ ઉમેરવાનું અને જેટલી જરૂર હોય એટલું જ ઉમેરવાનું. 1 ટેબલ સ્પૂન પાણીની જરૂર હોય તો તેટલું જ ઉમેરવાનું. અને બેટરની જે કન્સિસ્ટન્સી છે એ તમે જોઈ લો, આ પ્રમાણે હોવી જોઈએ. તો હવે આપણે તેની અંદર 5 ચમચી જેટલો ઈનો એડ કરીશું. ઈનો વધારે ઉમેરવાની જરૂર નથી, નહીં ઉમેરો તો પણ ચાલશે, બટ આપણો નાસ્તો અંદરથી સોફ્ટ બને એટલા માટે મેં આ રીતે 5 ચમચી જેટલો ઈનો એડ કર્યો છે. અને હવે આ જે ફ્રાય પેન છે આપણું, તે ફ્રાય પેનની અંદર આપણે ઓઇલ ઉમેરીશું. તો અહીંયા ઓઇલ નહીં ઉમેરીને તમે આ રેસીપી બનાવશો તો પણ બની જશે, બટ હું અહીંયા બટેકાનો ઉપયોગ કરી રહી છું અને બટેકા થોડાક ક્રિસ્પી બને અને થોડાક ફ્રાય થાય એટલા માટે મેં આ રીતે ઓઇલ ઉમેર્યું છે અને બધી બાજુ મેં તેને ફેલાવી લીધું છે. ઓછા તેલમાં પણ તમે આ બનાવશો તો બની જશે. તો અહીંયા જો બટેકા જે છે એ પાણીમાં રાખવાથી સોફ્ટ થઈ ગયા અને તેની અંદર થોડુંક મીઠું પણ એબ્ઝોર્બ થયું છે. તો પહેલાં આપણે અહીંયા બટેકાની લેયર ફ્રાય પેનમાં આ રીતે સેટ કરવાની છે. એકદમ ઇઝી પ્રોસેસ છે. એક લેયર સેટ થઈ જાય એટલે આ રીતે વચ્ચે આપણે બીજી લેયર પણ સેટ કરી લેવાની છે અને સૌથી વચ્ચે પણ આપણે બટેકાની એક ચિપ્સ આ રીતે મૂકી દઈશું. ત્યારબાદ આપણે તેને ઢાંકીને 1 મિનિટ માટે ધીમા તાપે થવા દઈએ એટલે ઓઇલમાંથી થોડાક સોફ્ટ થઈ જશે. હવે પાણીમાં તો આપણે મીઠું ઉમેર્યું હતું, પણ ફ્રાય કરતી વખતે પણ આપણે થોડુંક મીઠું આ રીતે બધી બાજુ ભભરાવીશું. તો એક ચપટી જેટલું મીઠું મેં આ રીતે બધી બાજુ ભભરાવ્યું છે અને મરી પાવડર પણ હું આ રીતે તેની ઉપર ભભરાવી દઉં છું. એટલે બટેકાની જે લેયર્સ છે એમાં સોલ્ટ અને સ્પાઇસી મસાલાનો ટેસ્ટ આવે. લાલ મરચાંનો ઉપયોગ મારે નહોતો કરવો એટલે મેં મરી ઉમેર્યા અને ત્યારબાદ આ રીતે 2 ચમચા જેટલું બેટર મેં તેની ઉપર ઉમેર્યું છે. ત્યારબાદ આપણે અહીંયા એક Cheese ક્યુબ આખી આ રીતે છીણ કરીને ઉમેરીશું. તો મેં અહીંયા પ્રોસેસ્ડ ચીઝનો ઉપયોગ કર્યો છે, તમે મોઝરેલા Cheese પણ ઉમેરી શકો છો. અને ત્યારબાદ ફાઇનલી ફરીથી આપણે તેની ઉપર 4 ચમચા જેટલું બેટર આ રીતે સ્પ્રેડ કરીને બધી બાજુ ઉમેરીશું અને ચીઝને આપણે કવર કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે ડાયરેક્ટલી બટેકાની લેયર ઉપર Cheese લગાવી અને પછી બેટર ઉમેરી શકો છો, એ રીતે પણ તમે કરી શકો છો અને આ રીતે પણ તમે કરી શકો છો. હવે બિલકુલ ધીમા તાપે આપણે તેને 5થી 7 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. ત્યાં સુધી અહીંયા હું અગારોના રોયલ હનીકોમ તવા ઉપર આ બેટરમાંથી chilla કઈ રીતે બનાવાય તે પણ તમને બતાવી દઉં છું. અહીંયા આ જે તવો છે એ નોનસ્ટિક જેવું જ કામ કરે છે અને એટલે જ મેં બિલકુલ ઓછું તેલ લગાવ્યું છે અને બેટર આ રીતે મેં તેમાં સ્પ્રેડ કર્યું છે. એકદમ પતલી લેયર છે, એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરશે. તમે આ તવા ઉપર ઢોસા પણ બનાવી શકો, ઉત્તપમ પણ બનાવી શકો છો અને રોટલી પણ તમે આની ઉપર શેકી શકો છો. એકદમ સરસ રોટલી તૈયાર થશે, ફૂલેલી અને ક્યાંય વધારે પડતા ડાઘા પણ નહીં પડે. તો ધીમા તાપે 1 મિનિટ મેં તેને થવા દીધું. ઉપરની લેયર જે છે તેની એકદમ ડ્રાય થઈ ગઈ છે અને તમે જુઓ એકદમ ફટાફટ આ જે છે એ તવા ઉપરથી અલગ થઈ ગયું અને બીજી સાઈડ પણ આપણે તેને શેકી લઈશું. હવે જો અહીંયા તવાની જે હેક્ઝાગોન ડિઝાઇન છે એ પણ આ chilla ઉપર આવી ગઈ છે અને બહુ જ સરસ લાગી રહી છે. તમને સરસ લાગી હોય તો વેરી નાઇસ કોમેન્ટ સેક્શનમાં લખજો. અહીંયા ઉપર મેં થોડું ઘી લગાવી લીધું છે અને આપણો આ ચીલો જે છે એ ફક્ત 1.5 મિનિટની અંદર તૈયાર થઈ ગયો છે. તો આ બેટરનો ઉપયોગ કરીને મેં chilla પણ તૈયાર કર્યા અને આ રીતે એક નવો નાસ્તો પણ તૈયાર કર્યો છે. તો આ બેટર છે એ મલ્ટીપર્પઝ છે. 7 મિનિટ બાદ જ્યારે મેં ચેક કર્યું ત્યારે ઉપરની સપાટી એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. ઉપરની જે તેની સપાટી છે તે એકદમ ડ્રાય થવી જોઈએ. તેની ઉપર ઓઇલ તમારે લગાવી લેવાનું છે અને આ રીતે તાવેથાની મદદથી આપણે પેનમાંથી તેને પહેલાં અલગ કરીશું અને ત્યારબાદ એક પ્લેટમાં આ રીતે આપણે કાઢી લઈશું. મેં ગેસ બંધ કર્યો હતો અને આ રીતે મેં તેને એક પ્લેટમાં કાઢ્યું. ફરીથી પેનમાં હું થોડુંક ઓઇલ લગાવી લઉં છું. બિલકુલ ઓપ્શનલ છે, સ્કીપ કરી શકાય છે, કારણ કે આપણે જે નાસ્તો છે તેની ઉપર બ્રશની મદદથી થોડુંક ઓઇલ તો લગાવી જ દીધું હતું. અને ધીમા તાપે ફરીથી હું બીજી સાઈડ પણ તેને કૂક કરી લઉં છું. અહીંયા જો આપણો નાસ્તો બહુ જ સરસ દેખાઈ રહ્યો છે. ઉપરની જે તેની લેયર્સ છે બટેકાની એ એકદમ સરસ ખીલેલી છે. સાઇડ્સમાંથી તેનો કલર એકદમ સરસ બ્રાઉન આવ્યો છે. નીચેથી પણ 2 મિનિટમાંથી એકદમ સરસ શેકાઈ ગયું છે. જો આ રેસીપી તમને અત્યારે જ દેખાવમાં યમ્મી લાગી રહી હોય ને તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો.
અહીંયા મેં ટૂથપીકની મદદથી બધી બાજુ ચેક કરી લીધું, અંદરથી પણ તે એકદમ સરસ કૂક થઈ ગયું છે. અને હવે આ નાસ્તાને આપણે એક પ્લેટમાં આ રીતે કાઢી લઈશું. બિલકુલ ધીરેથી જ કાઢજો, નહીં તો તૂટવાના ચાન્સીસ પણ રહે છે, એટલે બિલકુલ ધ્યાનથી કાઢવાનું છે. અને ગાર્નિશિંગ માટે મેં અહીંયા રેડ ચીલી ફ્લેક્સ અને લીલા ધાણાનો ઉપયોગ કર્યો છે. તમે આ રીતે પણ સર્વ કરી શકો છો, પરંતુ બાળકોને તો શું જોઈએ, Cheese. તો આપણે હવે Cheese તેની ઉપર આ રીતે ગ્રેટ કરી લઈએ. તો ગરમા ગરમ આ નાસ્તા ઉપર મેં Cheese પણ એકદમ સરસ ગ્રેટ કરી લીધી છે, એટલે Cheese ફટાફટ મેલ્ટ થઈ જશે. બીજી બાજુ ફરીથી ફ્રાય પેનની અંદર મેં બટેકાની લેયર આ રીતે સેટ કરી અને તેમાં હું બેટર આ રીતે ઉમેરી લઉં છું. આ વખતે મેં વિધાઉટ Cheese આ નાસ્તો બનાવવાનો ટ્રાય કર્યો છે. વિધાઉટ Cheese પણ તે ખૂબ સરસ લાગે છે. જો તમારે દેશી સ્ટાઇલમાં બનાવવું હોય તો ચીઝનો ઉપયોગ નહીં કરો તો પણ ચાલશે. અને જો આ પણ એકદમ સરસ બંને બાજુથી શેકાઈ ગયો છે. તો એકદમ સરસ યુનિક રીત છે અને એક વખત ટ્રાય કરજો. આની અંદર તમને સેન્ડવિચનો ટેસ્ટ આવશે, પીઝાનો ટેસ્ટ આવશે, ઇવન તમને અહીંયા chilla હાંડવાનો ટેસ્ટ પણ આવશે. તો આ 3 in 1 recipe છે, બહુ જ સરસ બને છે, એટલે એક વખત ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, પહેલાં જે મેં ચીઝવાળો ચિલ્લો બનાવ્યો હતો તેની ઉપર આ રીતે આપણે સોસથી ગાર્નિશિંગ કરી લઈએ અને જો કેટલું સરસ દેખાઈ રહ્યું છે. અને હવે આપણે ગરમા ગરમ તેને પીઝા કટરથી કટ કરીશું. તો ફ્રેન્ડ્સ, બાળકોને બહારના પીઝા ન જ ખવડાવવા જોઈએ. આ રીતે તમે ઘરે દેશી રેસીપીને કંઈક નવા સ્ટાઇલથી બનાવીને તેમને આપશો તો બાળકો ખુશ થઈ જશે અને એ લોકો હેલ્ધી પણ ખાઈ શકશે અને ઓછા તેલમાં પણ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ. ઇન્સ્ટાગ્રામની લિંક પણ મેં નીચે આપેલી છે, ત્યાં પણ ફોલો કરજો. ત્યાં દરેક પોસ્ટ રીલ સ્વરૂપે હું પોસ્ટ કરતી રહું છું.